C-MAM કાર્યક્રમ અંતર્ગત ભૂમિકા અને જવાબદારી. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે C-MAM કાર્યક્રમમાં વિવિધ સ્તરના અધિકારીઓ, કર્મચારીઓ અને વિભાગની ભૂમિકાઓ અને જવાબદારીઓ વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે દરેક વ્યક્તિ અને દરેક વિભાગનું યોગદાન કેટલું મહત્વનું છે તે સમજીશું. C-MAM કાર્યક્રમ યાદ રાખીએ, સેમ બાળકોની સારવાર એક વ્યક્તિની કે વિભાગની જવાબદારી નથી, તે એક સંયુક્ત પ્રયાસ છે. સફળ સારવાર માટે સમુદાય, આરોગ્ય કાર્યકરો, આઈસીડીએસ કાર્યકરો, પરિવાર અને સરકાર સહિત વિવિધ સહયોગીઓના સહયોગની જરૂર છે. C-MAM કાર્યક્રમ એ સંયુક્ત પ્રયાસ છે, જેના અમલીકરણમાં આરોગ્ય અને મહિલા અને બાળ વિકાસ વિભાગના આઈસીડીએસ એકમ અરસપરસ કામ કરે છે. બંનેની મહત્વપૂર્ણ ભૂમિકા છે. આરોગ્ય અને આઈસીડીએસ વિભાગના સંયુક્ત પ્રયાસથી C-MAM કાર્યક્રમ સફળ બને છે અને તેનાથી દરેક સેમ બાળકને તંદુરસ્ત બનીને સંપૂર્ણ વિકાસની તક મળે છે. C-MAM કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકરની ભૂમિકા અને જવાબદારી. ચાલો આપણે સમજીએ C-MAM કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકરની ભૂમિકા અને જવાબદારી શું છે. તેઓ સમુદાય સ્તરે બાળકોના પોષણ અને સ્વાસ્થ્યની દેખરેખ રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આંગણવાડી કાર્યકરની સૌ પ્રથમ જવાબદારી છે બાળકોના વિકાસનું નિરીક્ષણ અને માપણી. આંગણવાડી કેન્દ્ર પર બાળકોના વિકાસ માપવાના સાધનો જેમ કે વજન કાંટો, સ્ટીડિયોમીટર અને ઇન્ફન્ટોમીટર જેવા તમામ સાધન વ્યવસ્થિત રીતે કાર્યરત છે તેની ખાતરી કરવી. દર મહિનાના બીજા મંગળવારે અથવા ત્યારબાદના ત્રણ દિવસમાં અને મમતા દિવસે ઝીરોથી પાંચ વર્ષના બધા બાળકોના વજન અને ઊંચાઈ માપીને પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં નોંધ કરવી. કુપોષિત બાળકોની ઓળખ અને સારવાર. અતિગંભીર કુપોષિત સેમ બાળકોની યાદી તૈયાર કરી તે માહિતી આશા કાર્યકર અથવા એએનએમને તાત્કાલિક આપવી, જેથી બે દિવસમાં બાળકની મેડિકલ તપાસ થઈ શકે અને જરૂર પડ્યે આગળની સારવાર માટે રિફર કરી શકાય. આંગણવાડી કેન્દ્રમાં નોંધાયેલા બાળકો અનુસાર પૂરતા પ્રમાણમાં પોષણયુક્ત આહાર ટીએચઆર ઉપલબ્ધ છે તેની ખાતરી કરવી.
અતિ ગંભીર કુપોષિત એટલે કે સેમ અને અતિ ઓછું વજન ધરાવતા એટલે કે એસયુડબલ્યુ બાળકોનું ભૂખ પરીક્ષણ કરવું. ભૂખ પરીક્ષણમાં નિષ્ફળ જતા બાળકો અથવા બંને પગમાં સોજા કે અન્ય કોઈ તબીબી જટિલતા ધરાવતા બાળકોને તાત્કાલિક નજીકના બાલ સેવા કેન્દ્ર કે બાલ સંજીવની કેન્દ્ર અથવા આરોગ્ય કેન્દ્રમાં રેફર કરવા અને વાલી બાળકને લઈને જાય તે સુનિશ્ચિત કરવું. અતિ ગંભીર કુપોષિત બાળકોની પોષણ જરૂરિયાતોને C-MAM પ્રોટોકોલ મુજબ આંગણવાડી કેન્દ્રમાં પૂરી કરવી. આશા અથવા એએનએમ દ્વારા બાળકોને નિયમિત દવા મળે છે તેની ખાતરી કરવી. અગાઉ પગલાં છ માં ચર્ચા કર્યા મુજબ નક્કી કરેલ દવા અને પોષક તત્વોનો ડોઝ બાળકને સમયસર મળે તેની ખાતરી કરવી અને તેમને નિયમિત મળે તે માટે માતાપિતાનું કાઉન્સેલિંગ કરવું. રેકોર્ડ નિભાવવા અને ફોલોઅપ. ભારત સરકાર કે રાજ્ય સરકાર દ્વારા સમયાંતરે નક્કી કર્યા મુજબના રેકોર્ડ, રજિસ્ટર ઓનલાઈન તેમજ ઓફલાઈન જાળવવા. દર પંદર દિવસે સેમ બાળકોની આશા કાર્યકર સાથે મળીને ગૃહ મુલાકાત કરી બાળકની સ્થિતિ જાણવા દ્વારા ફોલોઅપની કામગીરી કરવી. જરૂરિયાત મુજબ સેમ બાળકોને C-MAM કાર્યક્રમમાં એક આંગણવાડી કેન્દ્રથી બીજી આંગણવાડી કેન્દ્રમાં દાખલ કરવા. માતા પિતાનું કાઉન્સેલિંગ અને આરોગ્ય તેમજ પોષણ શિક્ષણ. બાળકની માતા અથવા સંભાળ રાખનાર વ્યક્તિનું શિશુ અને બાળકના આહારની પદ્ધતિઓ, સ્વચ્છતા, ટીએચઆરનો ઉપયોગ, સામાન્ય બીમારીઓની સારવાર વગેરે મુદ્દાઓ પર કાઉન્સેલિંગ કરવું તેમજ તેમને તે બાબતોને અપનાવવા માટે પ્રોત્સાહિત કરવા. છ મહિનાથી નાના શિશુઓના માતા પિતા તેમજ પરિવારના સભ્યોને કાંગારૂ મધર કેર અને સ્તનપાન કરાવવાની યોગ્ય પદ્ધતિનું નિદર્શન આપવું. બાળકની સંભાળ રાખનાર વ્યક્તિ અથવા માતા પિતા દ્વારા સલાહ મુજબ બાળકની કાળજી લેવાય છે તેની ખાતરી કરવી. પોતાના કાર્યક્ષેત્રના દરેક સેમ અને એસયુડબલ્યુ બાળક પાંચ વર્ષનું થાય ત્યાં સુધી સતત ફોલોઅપ અને વાલીનું કાઉન્સેલિંગ કરવું. બાલ સેવા કેન્દ્ર એટલે કે સીએમટીસી કે બાલ સંજીવની કેન્દ્ર એટલે કે એનઆરસી સાથે સંકલન. સીએમટીસી એનઆરસી કેન્દ્રમાંથી રજા આપવામાં આવેલ તમામ અતિગંભીર કુપોષિત એટલે કે સેમ બાળકોની C-MAM કાર્યક્રમમાં નોંધણી કરવી અને તેના પ્રોટોકોલ મુજબ સારવાર કરવી. આમ આંગણવાડી કાર્યકર C-MAM કાર્યક્રમના સફળ અમલીકરણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ સમુદાય સ્તરે બાળકોના પોષણ અને સ્વાસ્થ્ય સુધારણામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે.
C-MAM કાર્યક્રમમાં આશાની ભૂમિકા અને જવાબદારી. આશા કાર્યકરો સમુદાયમાં આરોગ્ય સેવાઓ પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તેઓ C-MAM કાર્યક્રમના સફળ અમલીકરણ માટે પણ મહત્વનું યોગદાન આપશે. કુપોષણની ઓળખ અને સંદર્ભ. નિયત માપદંડો અનુસાર દરેક બાળકની એચબીએનસી અને એચબીવાયસી મુલાકાતો સુનિશ્ચિત કરવી. આંગણવાડી કાર્યકર સાથે મળીને બાળકોના વજન અને ઊંચાઈની નિયમિત તપાસ કરવી. અતિગંભીર કુપોષિત એટલે કે સેમ, જેને અંગ્રેજીમાં સિવિયર એક્યુટ માલન્યુટ્રિશન તરીકે ઓળખાયેલા બાળકોમાંથી જે બાળકોને નિયત માપદંડો અનુસાર સીએમટીસી, એનઆરસી કેન્દ્રોમાં સારવાર માટે મોકલવામાં આવ્યા હોય અને જેમને સીએમટીસી અને એનઆરસીમાં રિફર કરવાના માપદંડમાં નથી આવતા, તેમને C-MAM કાર્યક્રમમાં નોંધણી કરાવવી. એસયુડબલ્યુ, જેને અંગ્રેજીમાં સિવિયરલી અંડરવેટ એટલે કે અતિ ઓછા વજનવાળા બાળકોને તબીબી તપાસ માટે પીએચસીમાં લઈ જવા. જરૂરિયાત મુજબ બાળકોને પીએચસી અથવા સીએચસીમાં રેફર કરવા. બાળકને પ્રોટોકોલમાં જણાવેલ તમામ દવાઓ સમયસર મળે તે માટે એફએચડબલ્યુ સાથે મળીને ખાતરી કરવી. સારવાર અને ફોલોઅપ. સેમ બાળકોની નિયમિત ગૃહ મુલાકાત લેવી અને તેમના સ્વાસ્થ્યની પ્રગતિ પર નજર રાખવી. સીએમટીસી કે એનઆરસી કેન્દ્રોમાંથી રજા આપવામાં આવેલા તમામ સેમ બાળકોની C-MAM કાર્યક્રમમાં નોંધણી કરાવવી અને તેમના પર દેખરેખ રાખવી. પાંચ વર્ષ સુધીના તમામ સેમ એસયુડબલ્યુ બાળકોનું સતત ફોલોઅપ અને કાઉન્સેલિંગ કરવું. માતા અને બાળકની સંભાળ. માતાઓ અને સંભાળ રાખનારાઓને બાળકના પોષણ, સ્વચ્છતા, ઘરગથ્થુ ઉપચારો અને સામાન્ય બીમારીઓની સારવાર વિશે સમજ આપવી. કાંગારૂ કેર અને સ્તનપાનની સાચી અને યોગ્ય પદ્ધતિઓનું નિદર્શન કરવું. સ્તનપાન અને સ્વચ્છતાની યોગ્ય આદતો અપનાવવા માટે માતાઓ અને પરિવારને પ્રોત્સાહન કરવા. ગૃહ મુલાકાત દરમિયાન બાળકને સમયસર તમામ દવાઓ અપાય અને ટીએચઆર તેમજ ઘરનો બનાવેલો તાજો ખોરાક વાલી સમયસર આપીને ખવડાવે તેની સમજણ આપવાની સાથે ખાતરી કરો. આમ આશા વર્કર C-MAM કાર્યક્રમના સફળ અમલીકરણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ સમુદાય સ્તરે બાળકોના પોષણ અને સ્વાસ્થ્ય સુધારણામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે.
C-MAM કાર્યક્રમમાં ફીમેલ હેલ્થ વર્કરની ભૂમિકા અને જવાબદારી. C-MAM કાર્યક્રમમાં ફીમેલ હેલ્થ વર્કર સેમ બાળકોની સારવારમાં મહત્વની ભૂમિકા ભજવે છે. આવો તેમની ભૂમિકા અને જવાબદારી વિશે જાણીએ. આરોગ્ય તપાસ. આંગણવાડી કાર્યકર દ્વારા સ્ક્રીનિંગ કર્યા પછી બે દિવસમાં દરેક સેમ બાળકનું મેડિકલ સ્ક્રીનિંગ કરાવવું. સીએમટીસી કે એનઆરસીમાં એડમિશન અને C-MAM એડમિશન. જો સેમ બાળકોને કોઈપણ જાતની બીમારી હોય અથવા અને ભૂખ પરીક્ષણમાં નાપાસ થયેલ હોય અથવા અને બાળકને બંને પગે સોજા હોય તો તેમને સીએમટીસી એનઆરસી ખાતે રાત્રિ રોકાણ સાથેની સારવાર માટે દાખલ કરાવવું. જો બાળક સીએમટીસી એનઆરસીમાંથી ડિસ્ચાર્જ થયેલ હોય તો તેને સીએમ કાર્યક્રમમાં સીધા દાખલ કરવા માટે આશા અને આંગણવાડી કાર્યકર સાથે સંકલન, દેખરેખ અને સમીક્ષા કરવાની રહેશે. દવા અને પોષક તત્વો. દરેક સેમ બાળકને ગાઈડલાઇન પ્રમાણે દવા અને સૂક્ષ્મ પોષક તત્વો મળે તે સુનિશ્ચિત કરવું. રસીકરણ. તમામ બાળકોનું ગાઈડલાઇન અને ઉંમર પ્રમાણે રસીકરણ થાય તે સુનિશ્ચિત કરવું. આમ ફીમેલ હેલ્થ કાર્યકર C-MAM કાર્યક્રમના સફળ અમલીકરણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ સમુદાય સ્તરે બાળકોના પોષણ અને સ્વાસ્થ્ય સુધારણામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. C-MAM કાર્યક્રમમાં સીડીપીઓ સુપરવાઇઝરની ભૂમિકા અને જવાબદારી. સીડીપીઓ અને સુપરવાઇઝર આંગણવાડી કાર્યકરોનું માર્ગદર્શન કરે છે અને સીએમ કાર્યક્રમના સફળ અમલીકરણ માટે જવાબદાર છે. તો આવો તેમની મુખ્ય જવાબદારીઓ વિશે જાણીએ. તમામ એડબ્લ્યુસીમાં વૃદ્ધિ માપવાના ઉપકરણો ચાલુ હાલતમાં ઉપલબ્ધ છે તે સુનિશ્ચિત કરવું. તાલુકા હેલ્થ ઓફિસર ટીએચઓ સાથે સંકલનથી આરોગ્ય કર્મચારીઓ અને આંગણવાડી કાર્યકરનું સ્ક્રીનિંગ પ્રક્રિયા, ભૂખ પરીક્ષણ અને કાઉન્સેલિંગ જેવા વિષયો પર ક્ષમતા વર્ધન કરવું. સીએમટીસી કે એનઆરસી અને C-MAM કાર્યક્રમ બંને વચ્ચે જોડાણની ખાતરી કરવી, જેથી સમયાંતરે તેમને યોગ્ય માહિતી મળી શકે. બ્લોક અને સેજા અનુસાર ડેટાનું નિરીક્ષણ અને સમીક્ષા કરવી અને સમયાંતરે જિલ્લા, રાજ્યને જાણ કરવી. પીએચસી ઇન્ચાર્જ, ટીએચઓ સાથે માહિતીનું આદાન પ્રદાન કરવું. ક્ષેત્રીય કર્મચારીઓની તાલીમ અને ક્ષમતાવર્ધન.
દર મહિને નવા પ્રવેશની સંખ્યા તથા સીએમટીસી એનઆરસી માટે રિફર કરેલ બાળકોની સંખ્યાનો રેકોર્ડ આંગણવાડી કક્ષાએ નિભાવાય તે જોવું. મમતા દિવસ દરમિયાન ટીએચઓ કે એએનએમ સાથે સેમ મેનેજમેન્ટ માટે જરૂરી દવાઓ અને સૂક્ષ્મ પોષક તત્વોની ઉપલબ્ધતાની ખાતરી કરવી. સેક્ટર પ્રોજેક્ટ મીટિંગો દરમિયાન સેમ અને મેમ બાળકોની સ્થિતિની તથા રેફરલ કેસોની સમીક્ષા કરવી અને તબીબી અધિકારી સાથે સંકલન કરવું. નક્કી કરેલા માપદંડો મુજબ C-MAM કાર્યક્રમની સમીક્ષા કરવી અને આંગણવાડી કાર્યકર સાથે ફિલ્ડ વિઝિટ પણ કરવી. જો બાળક સીએમટીસી કે એનઆરસીમાંથી ડિસ્ચાર્જ થયેલ હોય તો તેઓને C-MAM કાર્યક્રમમાં સીધા દાખલ કરવા માટે એએનએમ કે સુપરવાઇઝર સાથે સંકલન, દેખરેખ અને સમીક્ષા કરવાની રહેશે. C-MAM કાર્યક્રમનો માસિક રિપોર્ટ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસરને કરવો. સીમેમમાં મેડિકલ ઓફિસર આરબીએસકેની ભૂમિકા અને જવાબદારી. મેડિકલ ઓફિસર આરબીએસકેની જવાબદારીઓને વિગતે સમજીએ. આરોગ્ય તપાસ. આંગણવાડી કાર્યકર અને આશા દ્વારા સ્ક્રીનિંગ કર્યા પછી બે દિવસમાં દરેક સેમ કે એસયુડબલ્યુ બાળકનું મેડિકલ સ્ક્રીનિંગ કરાવવાનું રહેશે. તપાસ દરમિયાન બાળક તબીબી જટિલતાવાળું જણાય તો તેવા તમામ સેમ બાળકોને નજીકના બાલ સેવા કેન્દ્ર કે બાલ સંજીવની કેન્દ્રમાં રિફર કરવા તથા અતિ ઓછા વજનવાળા એટલે કે એસયુડબલ્યુ બાળકોને નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા બાળકોના વોર્ડમાં રિફર કરવા. સીએમટીસી કે એનઆરસીમાં એડમિશન અને સીમેમમાં એડમિશન. જે સેમ બાળકોને કોઈપણ જાતની બીમારી હોય તેમજ ભૂખ પરીક્ષણમાં નાપાસ થયેલ હોય અથવા બાળકના બંને પગે સોજા હોય તો તેઓને સીએમટીસી કે એનઆરસી ખાતે રાત્રિ રોકાણ સાથેની સારવાર માટે દાખલ કરાવવા અને સારવાર આપવી. જો બાળક સીએમટીસી કે એનઆરસીમાંથી ડિસ્ચાર્જ થયેલ હોય તો તેઓને C-MAM કાર્યક્રમમાં સીધા દાખલ કરવા માટે એએનએમ સુપરવાઇઝર સાથે સંકલન, દેખરેખ અને સમીક્ષા કરવાની રહેશે. દવા અને પોષક તત્વો. દરેક સેમ બાળકોને ગાઈડલાઇન પ્રમાણે દવા અને સૂક્ષ્મ પોષક તત્વો સમયસર મળે તે સુનિશ્ચિત કરવું અને તેની સપ્લાય તેમજ આપૂર્તિની ખાતરી કરવી.
રસીકરણ. તમામ બાળકોનું ગાઈડલાઇન અને ઉંમર પ્રમાણે રસીકરણ થાય તે સુનિશ્ચિત કરવું. ફોલોઅપ, સંકલન, માસિક રિપોર્ટ. આરોગ્ય તપાસના આધારે આપવાપાત્ર સારવાર, ફોલોઅપ માટેનું માર્ગદર્શન આઈસીડીએસ અને આરોગ્યના ક્ષેત્રીય કાર્યકરો જેમ કે આંગણવાડી કાર્યકર, સુપરવાઇઝર, આશા, એએનએમ, સીએચઓ, માતાપિતા અને સંભાળ રાખનારને આપવું. સીડીપીઓ અને સીએચઓ અથવા સુપરવાઇઝર સાથે સંકલન. માસિક report district medical and health ઓફિસરને કરવો. આમ મેડિકલ ઓફિસર કે આરબીએસકે C-MAM કાર્યક્રમના સફળ અમલીકરણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ સમુદાય સ્તરે બાળકોના પોષણ અને સ્વાસ્થ્ય સુધારણામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. સીમેમમાં ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસરની ભૂમિકા અને જવાબદારી. ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસરે જિલ્લામાં સમગ્ર C-MAM કાર્યક્રમના અમલીકરણ પર દેખરેખ રાખવાની રહેશે. જિલ્લા આરોગ્ય અધિકારી સાથે ચર્ચા કરી C-MAM કાર્યક્રમનું આયોજન અને સુચારુ અમલીકરણ કરવું. નાણાકીય વ્યવસ્થા અને માનવબળની નિયુક્તિ તથા તેઓને તાલીમ આપવી. જો આંગણવાડી કેન્દ્ર ખાતે જરૂર હોય તો માળખાકીય સુવિધાઓનું સુદૃઢીકરણ. ડિસ્ટ્રિક્ટ ન્યુટ્રિશન ટાસ્ક ફોર્સ કમિટીમાં C-MAM કાર્યક્રમની સમીક્ષાનો એજન્ડા પોઇન્ટ તરીકે સામેલ કરાવી કામગીરીની માસિક કે ત્રિમાસિક સમીક્ષા. ડિસ્ચાર્જના માપદંડ મુજબ સીમેમમાં કેટલા બાળકો કુપોષણ મુક્ત થાય તેની સમીક્ષા. સીએમટીસી એનઆરસીમાં રિફર કરેલ અને દાખલ થયેલ બાળકોની સંખ્યા વચ્ચે તફાવતના કારણોની સમીક્ષા અને તમામ બાળકોના રાત્રિ રોકાણ સાથેની સારવાર માટે એડમિશન થાય તે સુનિશ્ચિત કરવું. C-MAM કાર્યક્રમમાં અંતર્ગત સપોર્ટિવ સુપરવિઝન. સહાયક દેખરેખ મુલાકાત દરમિયાન આ મુજબની બાબતો ઉપર ખાસ ધ્યાન રાખવું. શું કાર્યકરને સીમેમની તાલીમ મળેલ છે? ગ્રોથ મોનિટરિંગના સાધનોની ઉપલબ્ધતા અને તેની સ્થિતિની સમીક્ષા. ટેક હોમ રાશનના સ્ટોકની સ્થિતિ, માંગણી, મળેલ, વપરાશ અને બચતની સમીક્ષા. આંગણવાડી કાર્યકરની સ્ક્રીનિંગ, ભૂખ પરીક્ષણની કુશળતાનું મૂલ્યાંકન.
સેમ બાળકોના આરોગ્ય તપાસ પછી C-MAM કે સીએમટીસી એનઆરસીમાં રિફર કરેલ બાળકોની રાત્રિ રોકાણ સાથેની સારવાર માટે દાખલ કરવામાં આવેલ બાળકોની માહિતીનું આકલન. એએનએમ, સીએચઓ તથા આશા બહેનો દ્વારા સેમ બાળકો માટે દવા, રસીકરણ અને સૂક્ષ્મ પોષક તત્વોની આપૂર્તિ, સપ્લાય અને સમીક્ષા. રેકોર્ડ રજિસ્ટર કે પોષણ ટ્રેકરમાં ડેટા એન્ટ્રીની સમીક્ષા, જેમ કે વજનમાં વધારો, રિફર, આઉટપુટ ઇન્ડિકેટર વગેરે. C-MAM કાર્યક્રમમાંથી રિફર, માઇગ્રેટ થયેલ બાળકોની સમીક્ષા. C-MAM અંતર્ગત બાળકોની ગૃહ મુલાકાતનું ક્રોસ વેરિફિકેશન. C-MAM અંતર્ગત બાળકોની ગૃહ મુલાકાત દરમિયાન કાંગારૂ મધર કેરનું નિદર્શન. C-MAM અંતર્ગત બાળકોની ગૃહ મુલાકાત દરમિયાન સ્તનપાન કરાવવાની સાચી પદ્ધતિનું નિદર્શન અને આપણી હાજરીમાં જ તેનું અમલીકરણ. C-MAM કાર્યક્રમ અંતર્ગત આંગણવાડી કાર્યકર, આશાને કાર્યક્રમને વધારે સુદૃઢ કરવા જરૂરી માર્ગદર્શન આપવું. C-MAM કાર્યક્રમમાં અંતર્ગત સપોર્ટિવ સુપરવિઝનના ફાયદા. કર્મચારીઓની કામગીરીમાં સુધારો, કર્મચારીઓની કુશળતાનો વિકાસ, કર્મચારીઓનું મનોબળ વધારનારું, કામગીરી અને સેવાઓની ગુણવત્તા સુધારણા, સમસ્યાનું નિરાકરણ, પ્રેરણા અને પ્રોત્સાહન, જવાબદારી નક્કી કરવામાં મદદ મળશે. C-MAM કાર્યક્રમ અંતર્ગત સપોર્ટિવ સુપરવિઝન. C-MAM કાર્યક્રમના સફળ અમલીકરણ માટે સુપરવિઝન ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સુપરવિઝન દ્વારા કાર્યક્રમની પ્રગતિનું નિરીક્ષણ કરી શકાય છે અને જરૂરી સુધારાઓ કરી શકાય છે. C-MAM કાર્યક્રમનું સુપરવિઝન દરેક સ્તરે કરવામાં આવે છે. રાજ્ય, રિજનલ કક્ષાના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓએ દર મહિને ઓછામાં ઓછા પાંચ આંગણવાડી કેન્દ્રો અને બે સેમ બાળકોની ગૃહ મુલાકાત લેવાની છે. જિલ્લા કક્ષાના આઈસીડીએસ અને આરોગ્ય અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓએ દર મહિને ઓછામાં ઓછા પાંચ આંગણવાડી કેન્દ્રો અને બે સેમ બાળકોની ગૃહ મુલાકાત લેવાની છે. તાલુકા કક્ષાના આઈસીડીએસ અને આરોગ્ય અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓએ દર મહિને ઓછામાં ઓછા આઠ આંગણવાડી કેન્દ્રો અને બે સેમ બાળકોની મુલાકાત લેવાની છે.
સેજા, પીએચસી કક્ષાના આઈસીડીએસ અને આરોગ્ય અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓએ દર મહિને ઓછામાં ઓછા દસ આંગણવાડી કેન્દ્રોની અને બે સેમ બાળકોની મુલાકાત લેવાની છે. સુપરવિઝન દ્વારા C-MAM કાર્યક્રમની સફળતાનું મૂલ્યાંકન કરી શકાય છે અને જરૂરી સુધારાઓ કરી શકાય છે. C-MAM કાર્યક્રમ એક સંયુક્ત પ્રયાસ છે, જેમાં દરેક વ્યક્તિની ભૂમિકા મહત્વની છે. આ કાર્યક્રમની સફળતા માટે સહયોગ, સંકલન અને સમર્પણ જરૂરી છે. સૌના સાથ, સૌના સહકારથી કુપોષણ સામે લડી શકીએ. આશા છે કે આ સત્ર તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારો ખૂબ ખૂબ આભાર.